ભેગા થઈને આમાં કોઈ મેમ્બર થઈ કોઈ નહીં બોલતા, એ એસોસિએશન વાળા છે. ભાઈ, તમને કોઈને કહેવામાં આવ્યું હતું ભેગા કરીને?
નથી કમિશન વધાર્યું કે અહીંયા જ વધાર્યું.
ભાઈ, બલ્લુભાઈ, પછી
માધવરાના સાનિધ્યમાં આપણી મિટિંગ હતી.
ના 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 ના, તેથી ધીરુભાઈની 5 જણા ભેગા થઈને કીધું કે આપણે રૂપિયો વધારી દીધો.
ત્યાં જ આપણે ચર્ચા હતી. એટલે કોઈ બે પાંચ જણાએ નથી વધાર્યું. એ તમે ચર્ચા કરો.
ભલે તમે જવાબ.
અન્ય કોઈ વેપાર કરતા અને હું ન જાણતો હોય એવા વેપારી ગણ અને આ વિસ્તારની અંદર ખેડૂત તરીકે શેરડી ઉત્પાદન કરતા અને એ શેરડીનું ક્રશિંગ કરતા મારા સૌ સાથી મિત્ર શીતોડાવાળાને આ વાર્ષિક સાધારણ સભાની અંદર સહર્ષ આવકારું છું અને સ્વાગત કરું છું. સૌ પહેલા તો સૌ ઉપસ્થિત મિત્રોને મારા જય સોમનાથ. અને આપણે માધવરાયના સાનિધ્યમાં જ્યારે પ્રાચી મુકામે ઉપસ્થિત છે અને પ્રવીણ પુત્ર પીપળાના પટાંગણમાં છે, ત્યારે માધવરાયને હું પ્રાર્થના કરું છું આપના સાથી મિત્ર તરીકે આગામી વર્ષ 2024-25ની સિઝન સૌ માટે શાંતિપૂર્ણ અને પાંચ પૈસા રળી શકાય એવી સિઝન માટે માધવરાયને પ્રાર્થના કરું છું. આપણા ખજાનશ્રીએ મુદ્દાની એજન્ડાની વિસ્તૃત ચર્ચા કરી. એમાં ત્રણ મુદ્દા આપણે સર્જાઈ ગયા અને આપણે સૌએ એ મુદ્દાને સહર્ષ સ્વીકૃતિ આપી હિસાબો સુધી. ચોથો મુદ્દો આપણા મંડળના પ્રમુખશ્રીએ ચર્ચામાં મૂક્યો કે ભાઈ, આગામી વર્ષની અંદર આપ સૌ મહેનત કરો છો, કાળી મજૂરી કરો છો, એમ છતાં ગત વર્ષની અંદર આપને ક્યાંક નાની મોટી કે અગણ્ય નુકસાની પણ વેઠવાનો વારો આવ્યો. એ ભૂતકાળનો બોધપાઠ લઈને આપણે સૌએ અહીં શ્રદ્ધા કરવાની છે અને વર્તમાન અને ભવિષ્યની અંદર કરેલી નુકસાની ખારી શકી, નુકસાની ન કરી હોય તો એમાં પાંચ પૈસા ઉમેરો કરી શકી, એવો આપણો હેતુ અને ઉદ્દેશ છે મંડળ. એની હું પહેલા તમને સ્પષ્ટતા કરું. આપણા પ્રમુખશ્રીએ શેરડીના ભાવ વિશે જે વાત કરી કે દર મહિનાની અંદર આ ભાવ હોવો જોઈએ, એ મુદ્દામાં એને એની સમજ પ્રમાણે આપણી સમક્ષ આપણે એ મુદ્દો મૂક્યો છે. અને જે પણ મુદ્દાઓ મુકાય આપણે અહીં એને સંમતિ આપવી પડે અને પછી એનો અમલ ન થાય. ભૂતકાળની અંદર એવું થયું છે એના આપ સૌ સાક્ષી છો. અહીંયા આપણે યશ કરી, હા પાડી, અમલ ન થાય, અમલ ન થાય, જો નક્કી થયું છે એ વાતમાં હાલી તો 100% આપણે નુકસાની ન કરી, પણ એનો અમલ નથી થતો અને એ વાતમાં રહેતા નથી અને આપણે નુકસાની કરવાનું વારો. એટલે જે કોઈ વાતની અહીં શરતા થાય, નક્કી થાય અને એ મુદ્દા ઉપર બહુમતી વાત ઊભી થાય 100% ક્યાંય કોઈ દિવસ કોઈ વાતની સ્વીકૃતિ મળતી નથી, એક ને એક બે જેવી વાત છે. પણ જે મુદ્દામાં બહુમતી થાય એ વાતનો અમલ કરવો એ આપણી નૈતિક ફરજ આવે, અને એ નૈતિકતા આપણામાં જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણી થતી નુકસાનીને ક્યારેય આપણે નફામાં કન્વર્ટ કરી શકવાના નથી, નથી ને નથી. મારું એવું માનવું છે. શેરડીના ભાવના મુદ્દામાં જે વાત થઈ અને પ્રમુખ સાહેબે જે વાત કરી એ મુદ્દામાં મારો પણ એક અભિપ્રાય અને મંતવ્ય આપું. એ મારો મંતવ્ય અને અભિપ્રાય વાત માટે આપ સૌ વિચારણા કરો, અને બાલુભાઈએ વાત કરી છે એમાં પણ આપણે હવે વિચારણા કરી અને અંતે જે વાત સૌના હિતની વાત હોય, માત્ર ને માત્ર સિતોડાવાળા કે માત્ર ને માત્ર વેપારીના હિતની વાત હોય એ નહીં, એવી પણ વાત હોય કે ઉત્પાદકોને પણ આપણે કોઈ જાતનું શોષણ ન થતું હોય કે એને નુકસાની ન થતી હોય એ વાત આપણે કરવી. હવે દાખલા તરીકે gujarat બીજા રાજ્યોની અંદર પણ શેરડીનું ઉત્પાદન છે, ત્યાં ભાવ, ત્યાં પરિસ્થિતિ, ત્યાં ઉત્પાદન ખર્ચ અલગ હોઈ શકે. ત્યાં સુગર મિલો હોય એની સમસ્યા, એની વાત, એની ભાવ, એની પડતર, એના મજૂરના ભાવ અલગ હોઈ શકે. આપણે ગીર સોમનાથ જિલ્લાની આપણને ક્રશિંગ પડતર જે છે, ખર્ચ જે છે, જે હોય આપણે એ નક્કી કરીએ. 1800 છે, એક નંબર બોર્ડમાં 2000 છે, XYZ જે હોય તે શેરડીના જે ભાવ ચૂકવી ખેડૂતને એ એમાંથી બાદ કરીને દાખલા તરીકે ખેડૂતને આપણે માનો કે
આમાં કોઈ મેમ્બર છે, કોઈ નહીં બોલતા, એ એસોસિએશન વાળા છે. ભાઈ, તમને કોઈને કહેવામાં આવ્યું હતું ભેગા કરીને?
નથી કમિશન વધાર્યું, અહીંયા જ વધાર્યું.
ઉભા બાલુભાઈ, પછી
માધવરાના સાનિધ્યમાં આપણી મિટિંગ હતી,
ના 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 ના, તેથી ધીરુભાઈની 5 જણા ભેગા થઈને કીધું કે આપણે રૂપિયો વધારી દીધો.
ત્યાં જ આપણે ચર્ચા કરી. એટલે કોઈ બે પાંચ જણાએ નથી વધાર્યું, એ તમે એ ચર્ચા કરો.
ભલે તમે જવાબ દેજો તમે.
લોહાણા સમાજમાં મિટિંગ હતી ને ત્યારે બધે.
માધવરાની જગ્યામાં
તો આ જે એસોસિએશન છે એ ખેડૂતોનું એસોસિએશન છે કે વેપારીનું એસોસિએશન છે? તો વેપારી આની અંદર આ એજન્ડામાં ન લેવા જોઈએ. પેલો મુદ્દો, વેપારીને આપણે એજન્ડામાં ન લેવા જોઈએ.
નાગજીભાઈ આવી ભડકાવાની વાત કરો, મહેરબાની કરી. વેપારી આપણો ગમે એના કરતા એ આપણા સુખ દુઃખમાં ભેળા છે, તો આવી ભડકાવાની વાત બંધ કરો.
હું ઈ આગળ આવે છે, મારી વાતમાં ઈ આવશે, મારી વાતમાં આવશે, વેપારી આવશે.
વ્યાજબી વાત હોય રજૂ કરો, બસ એ તમને મારી વિનંતી. બાકી આવી
સારા સૂચનો રજૂ કરવા છે કે આની અંદર અત્યારે આ લોકોએ મીટિંગ કરીને ભાવ વધારો કર્યો છે.
એ વાત હોય આપણે એને આમંત્રણ આપીને બોલાવ્યા, કોર્ટ વાળાને બોલાવ્યા, પછી આપણે એને અપમાન કરીએ એ વ્યાજબી
હાલો રેડી. હવે અમને એ ઉભા રહ્યો. જો આ લોકો વેપારીની મીટિંગ બોલાવવામાં આવી હતી, વેપારીએ એની અંદર એવા અમને અંદર ખાનેથી એવા રિપોર્ટ મળ્યા છે કે એને કમિશન વધારાની નક્કી કર્યું છે. આપણને એક રૂપિયો કમિશન વધારી નડતો નથી, રૂપિયો નહીં, 1.5 રૂપિયો ભલે વધારે, રોકડા રૂપિયા લઈને આવો. બોલો, આમાં શું છે? તમે તૈયાર છો?
કે નહીં? મારું શું કહેવાનું છે કે તમે કેશ પૈસા આપો, રૂપિયો અમને નથી નડતો, 1.5 રૂપિયો નથી નડતો, હજી વધારો, પણ કેશ પૈસા લઈને આવો. તકલીફ ક્યાં પડે છે એ તમને કહું. હું બાલુભાઈ કે ભાઈ પાંચ રાબડા વાળા સક્ષમ થઈએ. આ હવે સમજો વાત, આ રાબડા વાળાની આપણે ક્યાં માર ખાઈ છીએ, જે મુદ્દાની વાત છે કે અમે પાંચ રાબડા વાળા પૈસા વાળા છીએ, અમારી પાસે પૈસા છે, ખેડૂતને દેવાના પૈસા.
મારું નામ છે રાઠોડ રઘુભાઈ અમીભાઈ, ગામ દુધાણા, તાલુકો કોડીનાર. હું દુધાણા ગામે ગોળ યુનિટ ચલાવું છું, રાબડો ગોળ ચલાવું છું. આ વર્ષે અહીંયા પ્રાચીન મુકામે ગોળ એસોસિએશનની મિટિંગ મળી હતી. એમાં ખાસ કરીને જે રાબડાવાળા છે, લગભગ 250થી 300 રાબડાવાળા હાજર હતા. આ વર્ષની સિઝનની અંદર 250 જેટલા રાબડા છે એ ચાલુ થશે સિઝનની અંદર. ગોળની જે આપણે ભારત દેશના આંતરરાજ્યના જે વેપારો છે એના ઉપર એના ભાવ રહેશે. જ્યારે અહીંયા જે આ વિસ્તારની અંદર શેરડી જે પકવે છે એમાં ગયા વર્ષે ખેડૂતોને 2200 રૂપિયાથી લઈને શરૂઆત કરી હતી. આ વર્ષે એસોસિએશને જે નક્કી કર્યું છે કે ભાઈ 2500 રૂપિયા ભાવથી નીચે ખેડૂતોને નહીં આપવાના, કારણ કે આ જે મોંઘવારી વધી છે એના કારણે ખેડૂતોની જે ઉત્પાદન ક્ષમતા છે અને ઉત્પાદન ખર્ચ છે એની સામે જોતા જે ભાવ છે દર મહિને જેમ જેમ કટિંગ થતું જાય, પહેલા મહિનાના, બીજા મહિનાના, ત્રીજા મહિનાના, એ પ્રમાણે ભાવની અંદર ખેડૂતોને પણ શેરડીના ભાવ વધારે મળશે. ગોળ સારો બનાવશે તો ગોળની અંદર પણ આપણા જે ગીર સોમનાથ જિલ્લાનો જે ગોળ બને છે, ખાદ્ય અને દેશી પદ્ધતિથી ગોળ બનાવવામાં આવે છે, લોકો એના ખાવાની અંદર ઉપયોગ કરે છે. જ્યારે યુપી અને બિહાર, યુપી અને એમપીના જે ગોળ આવે છે એના કરતાં આપણા જે ગોળ છે એનો કિલે 2 રૂપિયા ભાવ ફેર વધારે હોય છે. સિઝન છે આ વર્ષે લાભ પાછળથી બધા રેગ્યુલર ઉત્પાદકો શરૂ થઈ જશે અને ગોળની અંદર પણ પેરેટી જો વરસાદના પ્રમાણમાં જોઈએ તો રિકવરીનું જે પ્રમાણ હશે એ પ્રમાણે ગોળની અંદર ઉત્પાદન વધશે અને એ પ્રમાણે શેરડીના ભાવ પર રહેશે.
બાલુભાઈ ગોહિલ, ગીર સોમનાથ જિલ્લા રાબડા એસોસિએશનના પ્રમુખ બોલું છું. અમારે દર વર્ષે સાધારણ સભા હોય છે રાબડા એસોસિએશનની, નવમા મહિનામાં જ હોય છે. અને ગોળની પરિસ્થિતિ, ગોળની ઉત્પાદકતા કેટલી છે, કેટલા ટન શેરડી આખા ગીર સોમનાથ જિલ્લામાંથી થશે અને એનો ભાવ એવરેજ શું રહે, ગોળની બજાર શું રહેશે, એ બધાની ચર્ચા વિચારણા કરી અને ગોળના ભાવ છે અને શેરડીના ભાવ નક્કી કરવા માટેની આ મિટિંગ હોય છે. ગયા વખતે તો શરૂઆતમાં 2200થી 2250 હતા. આ વખતે અમે શરૂઆત 11મા મહિનામાં 2500 રૂપિયા, 12મા મહિનામાં 2600 રૂપિયા, જાન્યુઆરીમાં 2700 રૂપિયા, 2800 રૂપિયા, ફેબ્રુઆરીમાં 2900 અને માર્ચમાં 3000 રૂપિયા ખેડૂતને આપવાનું ખેતર બેઠેના ભાવ. એમાં કટાઈ 600 રૂપિયા, વાહતુક 200 રૂપિયા એ રાબડાવાળાએ ભોગવવાના રહેશે.
સિઝન દિવાળી પછી જ ચાલુ થાય મોટાભાગના રાબડાઓ. અને ગોળની બજાર તો વેપારી ઉપર આધાર છે કે ગોળની બજાર આખા ભારતની અંદર જે લેવલ ઉપર હોય એ લેવલ ઉપર જ ગોળની બજાર હાલે, કોઈ એક gujarat ઉપર હાલતી નથી.
મારું નામ ગોરધનભાઈ રાજાભાઈ મોવલિયા, ગામ ટોબરા ગીર, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. આજે મિટિંગમાં અમારા ઘણા પ્રશ્નો સોલ્વ થઈ ગયા છે. એક તો અમારે વેપારીને કમિશન મોંઘવારી પ્રમાણે વધારો નહોતું, 1 રૂપિયો ડબ્બે અમે કમિશન વધારી દીધું છે. સૌની રાજીખુશીથી આ કમિશન વધારે છે. બીજું, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એના માટે પણ પૂરતા પ્રયત્નો અમારા પ્રમુખશ્રીએ કરેલા છે અને એ પ્રયત્ન ફળ સ્વરૂપે સીધા 2200ની જગ્યાએ આ વર્ષે અમે સીધા 2500, 300 રૂપિયાના ભાવ વધારા સાથે ખેડૂતોને પણ ઉત્સાહ છે શેરડી વાવવાનો અને અમારા વિસ્તારમાં કાયમી શેરડીનું વાવેતર જળવાઈ રહે એ માટે અમે સીધા 300 રૂપિયા ઊંચા મૂકી અને સીધા ભાવ ડિક્લેર કરેલ છે. બીજું, વેપારી લોકો પણ અમને સહકાર આપશે એવું અમને દેખાય છે અને સિઝન આવતી થોડી નાની છે એવું લાગે છે, તો ગોળના ભાવ પણ જળવાઈ રહે અને અમને પણ બે પૈસા મળશે એવું અમને આજે દેખાઈ રહ્યું છે.